Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning.
અત્યારે બે ત્રણ દિવસથી જે રીલ્સ પર ચાલી રહ્યું છે Indias Got Letent, જેમાં Ranveer allhabadiyaએ બહુ ખરાબ વસ્તુ કીધું હતું. સો અત્યારે યુટ્યુબ ખોલો કાં તો ઇન્સ્ટાગ્રામ ખોલો, બસ એક જ વસ્તુ દેખાય છે એન્ડ બધા ક્રિએટરો ખાલી એ જ વસ્તુ બનાવે છે. અને એવું નથી કે આ સારી વસ્તુ છે ને બનાવે છે, ખરાબ વસ્તુ છે ને લોકો બનાવી બનાવી કરે છે, ખબર નહીં કેમ. હા, ટીઆરપી ટીઆરપી માટે બધા યુટ્યુબર્સો પોતાના ચેનલ પર અત્યારે વિડીયો બનાવે જ છે કે Samay Rainaએ આ આવું કેમ કર્યું, આને આવું કેમ બોલ્યો. બટ અમુક યુટ્યુબર્સ મેં એવા પણ જોયા છે જેને પોતે Samay Raina પર વિડીયોઝ બનાવ્યા છે કે ભાઈ બહુ જીનિયસ માણસ છે, બહુ દિમાગ બહુ મહેનત કરીને અહીંયા સુધી આવ્યો છે. અને આજે એ જ યુટ્યુબર્સ એવા વિડીયો બનાવે છે કે ભાઈ જેલ થવી જોઈએ. એટલે સમજો છો કેવું પલટી ગયા છે લોકો, ખાલી ને ખાલી વ્યૂઝ માટે અને સબસ્ક્રાઈબર્સ માટે. ભાઈ બહુ ખરાબ વસ્તુ છે, ડબલ ઢોલકી કહેવાય ને એવું. મેં એવું નથી કહેતો કે એના મેં કોઈ સપોર્ટ નથી કરતો કે ભાઈ એ જે બોલ્યો એ સાચું છે કે ખોટું છે, ખોટી વસ્તુ છે. બટ એને એ વિડીયો પણ છે એ મેમ્બર્સ ઓનલી, જેને પૈસા ભર્યા હોય એના માટે છે. સો એમાં આવીને કોઈ એવું કહી ગયું કે આ ખરાબ વસ્તુ છે, તો ભાઈ પહેલાંથી તારે જોવાનું જ નહોતું, મેમ્બરશીપ નથી લેવાની. બધા યુટ્યુબર્સ ને બધા જ રીલ્સવાળા જે મીમર્સ છે કે કંઈ પણ છે એ બધા આ જ બનાવવા પર તુલ્યા છે. રેપ કેસ થાય છે કે કંઈ થાય છે ત્યારે કોઈ સપોર્ટમાં નથી બોલતું, અને આવું થાય ત્યારે બધા ટીઆરપી માટે બધા વિડીયોઝ બનાવશે અને કંઈ પણ કરશે. બે દિવસ પહેલાં જેને હીરો બનાવીએ, બે દિવસ પછી જો એને હેટ મળે એટલે ડાયરેક્ટ નીચે. જે ધોનીના ફેન્સ છે, વિરાટ કોહલીના ફેન્સ છે, એ બધા બી અંદર અંદર ઝઘડે કે ભાઈ ધોની મોટો, વિરાટ કોહલી મોટો. ભાઈ બંને સેમ છે, જે દેશ માટે કરે છે એ સેમ છે. પણ જો બેઉ કોઈ નહીં, બેઉમાંથી કોઈ પણ સારું નહીં રમે ને, તો જે વિરાટ કોહલીના ફેન્સ છે ધોનીને બોલશે કાં તો રોહિત શર્માને બોલશે, એવી રીતના અંદર અંદર ચાલ્યા જ કરે છે. ભાઈ આપણો દેશ છે, બધા પ્લેયર્સ સેમ છે, તો બધાને સપોર્ટ કરો. હા, નો ડાઉટ એન્ટરટેનમેન્ટ માટે આપણે કંઈ બોલીએ એ વસ્તુ અલગ છે, બાકી તો આવી રીતના કેમ? મેં એટલું કહેવા માંગુ છું કે ભાઈ બધાથી ભૂલ થાય, ભૂલને એક્સેપ્ટ કરો એન્ડ સપોર્ટ કરો. નીચે પાડવા નીચે પાડવા માટે બધા જ જશે, પણ જ્યારે સપોર્ટ કરવાનો હશે ને ત્યારે કોઈ નહીં જાય જલ્દી. આવું જ છે. સો સપોર્ટ કરો, નીચે પાડશો નહીં કોઈને.
વિવાહ, વિવાહનું શાહિદ કપૂર અને હિરોઈનનું નામ નહીં ખબર.
ના પડી લાવું છું.
આ છે એની મહેંદી. આમાં તું એક નામ ક્યાં લખ્યું હતું? એ લખ્યું જ નતું.
કે લખેલો ખાલી. અરે અરે
કઈ છે? દેખાય છે? જે મહેંદીમાં કે લખ્યો તો એ મેં શોધી નાખ્યો હતો ને, શોધી કાઢ્યો હતો ને,
દેખાય.
દેખાય એવું હતું તો બી શોધી કાઢ્યો હતો મેં. જા દે. તો આ છે ફોટો. આ જે ચાંદલો કરવા માટે આવે એ વાળા ફોટોસ છે. કેટલો માસૂમ લાગુ છું
કઈ માસૂમ નહીં.
જુઓ.
હમ અરે અમે નહીં દેખાયો ફોટો.
હમ આ ડીજે વખતેનો ખાલી આ એક જ ફોટો છે જે સારો આવ્યો છે, બાકી તો બધા ભૂત જેવા આવ્યા છે.
હમ કોઈ પાડવા જ નથી દીધા આપણને ફોટા. આપણે બે વચ્ચે જ હતા ને, બધા આજુબાજુ આયા કરતા હતા.
હા, એટલે હે ને લગ્નના દિવસે ને ડીજેના દિવસે એ બહુ થતું હતું કે બધા પેલું ફોટોસ પાડવા માટે, સ્ટોરી મૂકવા માટે બહુ ફોટો પડાવ પડાવ કરતા હતા, પણ હવે ના પણ ના પડાય. સો અમારા ફોટો જ પાડવા ના મળે. બધા બધા જોડે ખાલી ફોટો પડાયા છે, અમારા જે આલ્બમમાં મૂકવા માટે પડ્યા જ નહીં. આ હલ્દીનો છે. કેટલી ઓછી હલ્દી લગાવી છે નહીં તને?
હમ
મને તો બહુ બહુ બધી લગાવી હતી.
મને ફૂલો બહુ નાખ્યા હતા.
હમ
The bride. હમ હમ હમ
આ જે મારા ઘરેથી ઓઢણી પહેરાવા જાય ત્યાંના છે, ઓઢાવા જાય એટલે એ જ.
ઓડાવા જાય. અમારો નાનો ભાઈ છે. હા.
હમ તો બધા પેલું રીલ્સમાં કહો છો કે જે રીલ્સ બનાવે છે તું જેના જોડે એનો નાનો ભાઈ છે. હા, એનો નાનો ભાઈ છે કે મોટો લાગે છે.
આ હા હા, એક જ છે, નાનો નથી, નાનો છે.
એન્ડ જે આ કપલ ફોટોસ છે ને, એ વખતે હે ને અમારી બેઉની આમ થોડીક બી કેમેસ્ટ્રી નથી કે આમ શું કહેવાય, આમ બહુ જ ઓછું ઓછું ઓળખતા હતા. તો ખબર નહીં તો બી આમ બહુ સારા ફોટા આવી ગયા છે. બાકી તો ફોટો જ્યારે આપણે પડાવતા હતા ત્યારે મને તું એને મેં શું વાત કરી હતી, મને એક વાત કે.
યાદ જ નહીં.
કંઈ કરી જ નથી એટલે.
લગ્ન પહેલા મેં વાત જ, મતલબ વાતો કરતા હતા પણ એકદમ નોર્મલ.
પણ ખાલી નોર્મલ, કેવું ખબર, જમી લ્યું,
જમ્યું, ઓફિસ પહોંચી ગઈ, ઓફિસથી ઘરે આવી ગઈ, બધા શું કરે છે, શું જમી આજે, બસ
ગુડ નાઇટ, છેલ્લો ગુડ નાઇટ, જય માતાજી, બસ.
બસ.
એના સિવાય કોઈ પછી હા બસ પેલું જે હોય ને કે ફેવરેટ મૂવી કઈ છે, શું ભાવે છે જમવામાં, આ તે ફેવરેટ વસ્તુ.
એ તો હવે એક જ દિવસ પછી તો હવે તો ખબર છે કે આ ભાવે છે, આ ગમે છે, આ છે.
હા, બીજી કઈ તો વાત જ નથી થઈ. પણ સારું છે કે સારા ફોટા આવી ગયા. પણ જો હવે કોઈના મેરેજમાં ફોટોશૂટ કરવાના હશે ને તો બહુ સારા ફોટોઝ આવશે એવું લાગે છે.
હવે હિમાંશુભાઈ અને રાજુભાઈના લગ્નમાં પડાવીશું.
એ બેઉને સાઈડમાં કરીશું અને અમે એવું વચ્ચે આવીશું.
હિમાંશુભાઈના લગ્નમાં સૌથી વધારે પડાવીશું, એમના સૌથી
હા, એને મારા લગ્નમાં બહુ પડાયા છે. આજે જ્યારે હાથના પેલા શું કહેવાય થાપા પૂરવાના હતા ને ત્યારે બે બંને અમે એટલા ઊંઘમાં હતા, બહુ જ ખતરનાક ઊંઘ આવતી હતી.
થાપા.